તો ખાલી મસ્ત લાગે છે, બધી લાઈટો ચાલુ કરી દીધી. જય શ્રી રામ, જય મુકુરમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો ફેમિલી? મજામાં છું. તો નવો બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 4:30 ને પણ 4 વાગી ગયા છે. મસ્ત આપણે તૈયાર થઈ ગયા છે. બુટ લીધા થઈ પહેલી લીધા, મસ્ત જુઓ, જોઈ લ્યો. તો હવે જવાનું છે આપણે મામાના ઘરે રાખડી બાંધવા. તો બેન અઠવાડિયે સાયકલ લીધી છે, મસ્ત જુઓ, જબરદસ્ત સાયકલ લીધી છે. ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છે મામાના ઘરે જવા. જો રસ્તા પર છે, તમને બતાવું. મિત્રો અમે ઊભા રહ્યા છીએ અત્યારે. બપ્પા ઓલા પર જો ચા પીવા થઈ ગયા છે. અજવાળું થઈ ગયું છે, જો થોડું થોડું થવા મળે છે. અને આપણે ગાડી આવી ઊભી છે, જો મસ્ત રોડ ઊભા છે આપણે. જો મસ્ત જાય છે ગાડી. તો મોન ઊભા છે. 5:30, 5:30માં અત્યારે જો આવો માહોલ છે, જોઈ લો. ફાઇનલી મિત્રો આપણે મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે. જો સૂર્ય ઉગી ગયો છે મસ્ત. તો પપ્પા ગયા છે બહાર ગયા છે. તો હાઈવે રોડ ઉપર આપણે આજે અધ્યાલય વાળા રોડે ચડી ગયા છે. તો મસ્ત જબરદસ્ત મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ બધાને મિત્રોને. જો જબરદસ્ત માહોલ છે અત્યારે. તો આ રોડ ઉપર બહુ ભીડ છે, એટલે કે આમ બધા જાતા હોય બીજે રાખડી બાંધવા, એટલે મજા આવે છે. તો વિડીયોમાં ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરતા રહેજો અને વિડીયોમાં જોડાને રહેજો, લે એન્ડ સુધી વિડીયો જોતા રહેજો.
વાડીમાં પાણી ભરાઈ ગયા છે, જો થાંભલા વચ્ચે ને બધે પાણી ભરાઈ ગયા, જો બધી.
આપણે મામાના ઘરે આવી ગયા છે. કારના આવી ગયા હતા પણ અમે સૂઈ ગયો હતો અને મામાને રાખડી મેં બાંધી દીધી છે. તાર વિડીયો ન બનાવ્યો એટલે ચાર્જિંગ નહોતું, હમુલું ચાર્જિંગ નહોતું. અને મામા ગયા છે અત્યારે બહાર ચા લેવા. તો તમને નીચેથી ઘર બતાવી દઉં, મસ્ત સ્ટાઇલ બાઇલ નખાઈ ગઈ છે, તમને બતાવવાનો. જો આ મસ્ત ઢાળિયું બની ગયું છે જો. અને આ પહેલાં મંદિર હતું અને મંદિર પણ અત્યારે મસ્ત બની ગયું જો, જોઈ લો. અને પર ઢાળિયું બનાવી નાખ્યું અને આ વંદી સણી લીધી અને અહીંયા છે સ્ટાઇલ જો મસ્ત. જો આ એ મસ્ત સ્ટાઇલ જોઈ લો, એ સ્ટાઇલ મસ્ત સ્ટાઇલ નખાઈ ગઈ જો દાદા. જો એની પાસે બાવણું પેલા પેલા આ ઘર બતાવી દઉં. જો બાવણા પણ મસ્ત છે, લાઇટિંગ મસ્ત છે જો. દાખલી દખો જો આવી પેલા લાઇટિંગ પેલા તો છે ને વ્હાઈટ થઈ ગયું એની. જો હજી એ થઈ વ્હાઈટ થઈ. જો હવે પેલા આવી હતી, હવે આવી થઈ ગઈ. જો મસ્ત વાસણ ગઠવાઈ ગયા છે અને શોકેસ મસ્ત એ ચેતર ઉપર મસ્ત સ્ટાઇલ નખાઈ ગઈ છે. જો પેલા સ્ટાઇલ નહોતી, હવે સ્ટાઇલ નખાઈ ગઈ છે. જો જબરદસ્ત. તો લાઇટ બંધ. હવે ઓલા રૂમમાં થઈ, આ રૂમમાં પણ લાઇટ કરીએ. જો મસ્ત લાઇટિંગ. આ ભાઈ હરીક કરે છે બહુ. મમ્મીનો ફોટો આવ્યા છે. તો મસ્ત વાસણ ગોઠવાઈ ગયા. તો સ્ટાઇલ તો બધી જ ગઈ. જો લ્યા ના રવા દે ને ભાઈ તું. તાની પાસે રસોડું પેલા લાઇટ બંધ કરી દઈએ.
તો રસોડા બાજુ તો રસોડાની લાઇટ ચાલુ કરી દીધી છે. તો રસોડું પહેલાં લઈ લઈએ આપણે. તો મસ્ત રસોડા લાઇટ પણ આ રસોડામાં એવી જ છે. તો મસ્ત આ ઓલો બાકો હતો ને મસ્ત તોડી નાખ્યો છે. પહેલાં એ દિવાલેથી તો સ્ટાઇલ આયા કિચનવાળી. જો કિચનમાં આપણે છીએ અત્યારે. જો અત્યારે કાંઈ સેટ નથી થયું. પહેલાં તો અત્યારે જે વાસ્તુ ન કર્યું એટલે જો આ એ સીધો નળ આવશે, આ હાથ ધોવાનું, આ ગેસનું છે. જો નળે આયલી કાઢવાની. જો મસ્ત જો આ એક એક પથ્થર નીચો રાખ્યો છે. જો ખાના રાખ્યા છે મસ્ત. જો ડિઝાઇન આવી છે મસ્ત, જો જબરદસ્ત. અને આવો માર્બલ પટ્ટી આવી લગાડી છે એટલે શો સારો આવે. જો મસ્ત આવા હજી રૂમ છે, એ કોલપાના રૂમમાં, કોલપાન ખંડમાં જવાનું છે. આ છે ખાલી કિચન. જો ઓલા રૂમમાં આ એક ચુંબક ફિટ કરેલ છે. જો એટલે આ છે ને બાણું ચોંટી જાય. તો લાઇટ કરીએ, લાઇટ ઓલી લાઇટ કરવાની છે આપણે. ઓલી લાઇટ બંધ કરી દઈએ. જો જો આની પાસે ઓલી મૂકવા માટે વસ્તુ, આની પર તિજોરી બીજોરી. જો આપણો ફોન મસ્ત આપણે કવર લીધું છે. જો ભોળાનાથનું. જો તો આની પાસે મંદિર હજી ફેરવવાનું છે, ખાલી મંદિર રવા દીધું છે. તો માતાજીનું મંદિર, ભગવાનનું, જો સ્વામિનારાયણ ભગવાન. આ એવું લાદી બાદી ફીટ નથી કર્યું એટલે આ ફોર વ્હીલ હોય એટલે આની પર ખાલી ફીટ કરેલ છે. એવી લાઇટો છે. જો બોલે આપણે કંઈક કરીએ. અય અય રોલે અલે આમ આગળ જો કુડી ભીને થઈ ગઈ છે આમ. હાલે લે હાલો નાખી દો. આ તો નાખ ભાઈ, નાખ નાખ. મિત્રો રાત પડી ગઈ છે ને આપણે જો માથા પર ચક્કી બોધી છે. મસ્ત જો રાત પડી ગઈ છે અને અત્યારની લાઇટિંગ તમને બતાવી દો. જો જોઈ લો મસ્ત લાગે છે. બહારથી તમને બતાવું, જોજો જોઈ લો ખાલી મસ્ત લાગે છે. બધી લાઇટો ચાલુ કરી દીધી. એક બહારથી બતાવું તમને. જો લીલી લાઇટ છે.
આપણે ટ્રાય કરી જોઈએ. પહેલાં આપણે અહીં ટ્રાય કરી જોઈએ, મસ્ત લાગે. જો હવે તો અહીં થઈ મસ્ત થઈ. જો આ ભાઈ, જો રક્ષાબંધન આજે પૂરી થઈ ગઈ છે અને મામાના ઘરે આજે મજા આવી ગઈ. તો આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને નેક્સ્ટ વ્લોગમાં તગલે બાય. બધાને જય શ્રી રામ, જય શ્રી બાય.